પ્રભુ ને પ્રભુ, એ રોમ ઈશ્વર પ્રભુ પ્રભુ ને પ્રભુ. એ સભાવાળું, પંચવાળું, રાવણાવાળું, ઓ સભાને મારી બાખુરના ગોદરાની વેરશી પાવળિયાની માતા મેળીના દાદા રોમ રોમ છે ભાઈ. હવનું આયા બેઠાનું ઉઠ્યાનું પ્રમાણ રહેશે ભઈલા. યક્ષીભાઈ, ચંદુભાઈ, આ વેળાએ આ પળે કીબા મજા પૂછું ભઈલા.
હા મારી. ભાઈ મજા જોવે.
તે પછા ભાઈ હારું ભાઈ જીગા મજા પૂછું. મારી વાલી બેન કુંવાસને મજા, તમારા ઢોરે ઢોકરે મજા, તમારા વાડી કવાડીએ મજા ભાઈ.
ભાઈ જે કહેવાનું કઈ જાજે ભાઈ.
એ
તો ગધણે બેઠો છે
મેરા ગોમના માનવીયને મજા પૂછું, આ ડોંગિયાના માનવીયને મજા પૂછું ભઈલા.
એને હારો.
ઓયની કળદેવી માતા, એની કાલકા માતા, ઓયની ચોમુંડા માતા મને એક જ દોડ આલે ભાઈ.
હા મારી.
પ્રભો પ્રભુ ને પ્રભુ ભાઈ. લો ભાઈ વધાવો બને ભાઈ.
સેમ.
પ્રભો પ્રભુ ને પ્રભુ. લો ભાઈ મારું વેણ બને ભાઈ.
સેમ આવો.
સભાવાળો, પંચવાળો, રાવણાવાળો, હવનું આયા બેઠાનું ઉઠ્યાનું પરમણ રહેશે ભાઈ.
બસ તારે.
જગશી ભુવા, ચંદુભાઈ, તે કોઈનો નામ આવડતો હોય, કોઈનો ના આવડતો હોય ભાઈ.
હા મારી. હમ.
સૌને નોમી અનોમીને બધાને મારા સાધા રોમ રોમ સી ભાઈ.
હા મારી.
મનાવીઓ તમારી ગણો, રાવણની ગણો, હું એકની એક માતા છું.
હા મારી, એ તો એકને એક જ છે કે.
અશા ભાઈ, મારી દેરાની બાર મહિનાથી આ ઘરે ટેક બાધા ઘડી હેડતી હશે.
હા.
અરે જીવનનો સમય થાય એટલે પળ થાય એટલે બાધા ખડીમાંથી એના દાડા પૂરા થાય એટલે દેરું ઘરણું કર્યા વગર ના રે.
હા. હા મારી.
સભાવાળો ભાઈ, શું નામ છે ભાઈનું?
બીજું.
જીતુભાઈ. કેટલા મહિનાની બાધા આલી હતી ભાઈ? હા, તમારા ઘરાણે કેટલા મહિનાની બાધા આલી હતી ભાઈ? બે મહિનાની,
જશે.
હવા બે મહિનાની બાધા આલીને દેરું કેટલા દાડા ઉભું રહ્યું ભાઈ? હા પછા ભાઈ, આ ઘરાણે બાર મહિના થઈ ગયા, બાર મહિના ઉપર શું બાધા આલી બે મહિનાની, હવા બે મહિનાની કામ કરી કે આ દેરાનું ચરિત્ર આ દેવ ઉઘરણું ભાઈને કરતું હોય, મગજ કોમ તું કરતું અને બતાતો ધંધામાં આડું થતું તો ચોયના રાશા નતા.
બાપો.
તે દેરું મી માતાએ એક વીરનું નાકું ખોલ્યું હતું ભાઈ, અને
કોઈ નહીં ફોન
ચાલો.
વીર ભેળી એક માતા છે એવી મીએ છે ને એનું નામ લઈ અને એના દાડા કરી અને દેરું મેં ઊભું રાખ્યું હતું પહેલા.
એ દોસ્તાર
હા મારી.
શું કહો ભાઈ? તે દેરો ઊભો રહ્યો બે મહિના છે પણ બાર મહિના દેરો ઊભો રહ્યો.
બાપુ બાપુ.
પછી દેરો ચંદુભાઈ કેટલા દાડા ઊભો રહે?
કામ કામ ના ઉભરે મારી આપણે.
દેરો બે મહિના કહેતા બાર મહિના દેરો ઊભો રહ્યો. સહસ્યું નહીં, બાર મહિના કોઈ દુઃખ તકલીફ આવી તો મને કોલ્યા.
નથી આવી મારી, નથી આવી ભાઈ.
હા, અને તમે આ
ના ના ચો આવી છે આ તો ના પજમ લીધું એટલે જ શું છે.
હા, નથી આવી મારી,
બે મહિનાને કીધું ને બાર મહિના જો કોઈ નુકસાન આવ્યું તો મને માતાને કોલ્યા.
નથી આવ્યો મારી.
હા, એટલે તમે જાગો ના તો દેરો ઉઘરાણું કરેલા તકલીફ આલે.
આ તો હાથે હાથે બેઠો. કરા કરા
કાલ
પછી તમે માણસો એમ કહેતા હોય દેરો ઉભું રહીને તમે એમ કહેતા કે હું તો દેવ નથી માનતો, એટલે દેવ મના વધુ કરેલા.
કામ કરા કરા.
પછી તોય ઉપડાવે પછા ભાઈ.
બાપુ.
મારી નતા માનતા એને પકડ્યા કે.
શું કહું? દવાખાનું ભરવરાવે. શું કહું? પછી આખું આ ભાઈનું શરીર ઢાઢું ઢમ કરી નાખ્યા માતા.
બાપુ.
શું કહો ભાઈ?
કામ હોય.
સભાવાળો પંચવાળો મના બાપનું લેણું છે લ્યા ભાઈ. હવે કોઈ હાથી ઝઘડો કર્યો કે કોઈનું દેવ લઈને આયા, અને બાપ જતો રહ્યો પણ દેવ થોડો મરી જાય લ્યા.
હાથે જાય.
શું કહું?
શું છે?
તમારો બાપો જતા રહ્યો, દેવ થોડો મરી જાય ભાઈ. શું કહો છો ભાઈ જીતુભાઈ?
હા
એટલે બાપનું દેવું બેટો ભરતો આવ્યો છે. આ દેવ તારા બાપનું વર્ગતનું માતામાં કુસુલ્યા.
હા કામ મારી.
કોનો શેડો ચોક ઝઘડા બારા બાબતનું નીકળે છે માતામાં કુસુલ્યા. શું કહો જીતુ? લ્યો આટલા પકડીના મનમાં રાખો અને માતા ગણી નાખો તો આ દેરો હાલ એના ભર્યામ જતું રહેશે ભાઈ.
વાત આવી.
માણસો ગોતવા દાહો, ગોમ ગોતવા દાહો તો તમને ગોમે નહીં જડે, માણસો નહીં જડે. અને માણસો કાલ ચડી તૈયાર નહીં થઈ લ્યા
બાપુ.
નહીં નહીં તમારી વાત આવી.
ભાઈ. તમારા ઘરમાં ચોરી ગમે તે માણસી કરી હોય, માણસને તમે મારો કૂટો ગમે એટલી ફરિયાદ કરો પણ ચોર હોય થોડી સાબિત થાય લ્યા.
ના થાય.
વેણ છે પેલા? હા, તો ભાઈ આ દેરો એના ભર્યામ જતું રહેશે, બોલીને બીજું બોલશે. પછી રી વાત તમારા ઘરની સતીની ભાઈ, એ ઘરની સતી માતા છે ભઈલા, એનો વ્યવહાર લોબો પોળો પડ્યો છે, વેન તૂટી ગયા છે ભાઈ. ના જવાનું તમે જ્યાં પરાશો અને માતા વસ વેગળની ત્રણ ભાઈના ઘરમાં માતા વખો હાલે છે. હારા હારા માણસો લઈ ગઈ માતા. શું કહો ભાઈ? માતા હાલ તો મેડું વાલ્યું પૂરું છે, છોકરો મેં વાલી છે માતા, માતા કુસલ્યા.
વાળી
શું કહો છો? એટલે આ માતાનું પજેરું લેવું તો લેજો ભાઈ. મજેરા ખાતા માતા સતી બોલેલી છે ભાઈલા. પછી આ તો દેરું આજનું આ જે ઉઘરાણ બાબતનું છે ને તારા બાપાના વખતનું એ જતું રહેશે, અને એક બાબતનું હગે બારાનું દેરું એ બાકી રહેશે ભાઈ. અને એમાંય દેરું મેં બચ્યું છે પહેલા.
બાપુ. બાપુ.
આ નોમ કોઈ માતાનું હાલતો
હા
નથી.
આ આ નોમ કોઈ માતાનું હાલવું નથી ભાઈ. સમય આવશે, ફળ આવશે, વેળા આવશે, એટલે આ માતાનું નોમ આલ્યું હું.
હા મારી. હા
શું કહું?
હા
પણ મારા જેવી માતા એક ભાઈ ભળી છે માતામાં પૂછું.
હા
ચિયા ગોમની માતા કોઈ ખોલી છે ખબર છે? આ પટ્ટાની માતા ને વિરમ ગોમની માતા ખોલી છે લ્યા.
હા
શું કહું?
પછી ભાઈ અમદાવાદના પટ્ટામાં જીવો દેરો વય આવ્યો છે. ચોક ભાઈ બાબતના અરે અરે એમાં હગે બારામાં એના બાપાની જુબાન અવળી હવળી થઈ ગઈ છે.
હા
પેલા જે ભાઈનું હગું છૂટું જોઈએ વખો આલે માતા હોય, વખો આલે મોરાવળની માતા કહું છું.
હા
એટલે કોઈ મોને કે ના મોને ઓનું ભુવા પાવળીઓ થાળી ના રે રાળવું પડશે.
હા મારી.
શું કહો ભાઈ? એટલે ભાઈ દેરાનું કરજો પરું સમય આવે પળાવે ઓના દાડા મહિના આજ નમ્યા પરાથી આ દેરું આજ ભર્યામ જતું રહેશે.
હા મારી.
દસ ખાણથી પહેલા હા મૂકી દે ભાઈ. આજથી દાહકો વાળી અને માતા
હાલો.
માતા આ દેરું તારા પાસે ઉઘરાણી કરે તકલીફ આલે છે. આ દેરામથી તમારું ઘર છૂટું થઈ જાય માતામ કહું.
બસ મારી.
શું કહું? હો ભેડિયાઓનું નાકું આવશે ને કોઈ ભૂવા પાવળે કોઈ બોફણ કોઈ એમ કે આ દેરું રહી ગયું છે, ટાળો કર્યો ભાઈ જતું નથી રહ્યું ભાઈ, આ દેરું ઊભું રહ્યું છે.
હા મારી.
એ દાડે મારા ભુવાને ટેલિફોન કરજે, મારો ભુવો ભાઈ અડધી રાતનો આવશે ભાઈ. પણ કોઈ દાડો આ નોમનો ઓરતોય ભાઈ મનમાં લાવજો મત કે વાતે લાવજો મત, આ દેરું જતું રહેશે ભઈલા. શું કહું?
હા હા
આમ જે પાલી પાસે વ્યવહાર થાય આ લીધો ભઈલા. શું કહું? એને પૂછી પૂછીને એનું વડું ધોણું લાવ્યું છે ભાઈ.
હા મારી.
શું કહું? તો પછી ભાઈ જીગા સંધુભાઈ
બાપુ,
હા મારી.
આ દેરા બે રહ્યા હોય તો ઊંઘશી પર આ દેરું મજા કરાવશે. એટલે શું કહું?
વાત સાચી છે.
આ બે દેરાની કાવ કરી છે એટલે જગાડવાના તમારે રહેશે. ના કે માણસો જ કહે કે અમે તો આ દેવને માનતા નથી ભાઈ. શું કહું?
માં કે હારી એને કરવું કે ના કરવું એ મરજીની વાત. સાચી વાત કે?
પહેલા
તમારે જગાડવા પડી જાય.
હા
પેલો બોલે મજિયારા ખાતા ને સધીના બોલે તઈ ઘરે માતાનો બોલશે માતા ભૂલ્યા. શું કહું? કરવું ના કરવું, વર્તવું ના વર્તવું, આ દેરાની બાધા કાવ કરી છે ભઈલા. એટલા દાડાઓ જે માતા સારું રાખે તો માતાને પૂછવાનું રહેશે, વ્યવહાર આલવો ના આલવો એ તમારા મનમાં ભાઈ. શું કહું? લે ભાઈ સંધુભાઈ આ જાસૂદના ફૂલ લાવે એટલે વીરના પેલી હું માતા છું, માતાને પૂછું લ્યા.
હા મારી. હા મારી.
આ માતાનો પ્રગટીયો કરશે, એનું વેણ ફેરવાઈ જશે, આ ભાઈની લોટ લેશે એટલે દેરું એના ભર્યા આમ જતું રહે.
હા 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 બસ મારી.
શું કહું? આ નિમિત્તે કોઈક બશેર પાંચસે દોણા ભાઈ ધર્માતો નાખજો અને કોઈ ગાયને પચાસ સો રૂપિયાના પૂળા નાખજો ભઈલા. શું કહું? લ્યો અમદાવાદ જઈને ખો પીઓ મજા કરો, ધંધા પાણી કરો, કોઈ દાડો ધંધામાં આડું નહીં થાય હાર્યું અને આ નોમનો ઓનો આકરો તાવે નહીં આવે.
હા મારી. હા હા રામ રામ.
લો ભાઈ ચંદુભાઈ હવ સભાને મારી માતાના રોમ રોમ શું ભઈલા.